નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની સમીક્ષા બેઠક યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જિલ્લા આયોજન મંડળની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા આયોજનની વિવિધ જોગવાઈ હેઠળ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ છ તાલુકાઓ માટે રૂપિયા આઠસો પંચ્યાસી લાખના ચારસો સત્તાણું પ્રાથમિક સુવિધાના કામો, પાંચ ટકા પ્રોત્સાહક યોજનાના રૂપિયા પંદર લાખના છ કામો તેમજ જિલ્લાની એક નગરપાલિકાના રૂપિયા પચીસ લાખના નવ કામો સહિત કુલ નવસો પચીસ લાખના સ્થાનિક જરૂરિયાત મુજબના રસ્તા, પાણી, વીજળી, ગટર વ્યવસ્થા, આરોગ્ય, શિક્ષણ, પોષણ વગેરે પ્રાથમિક સુવિધાઓને લગતા પાંચસો બાર વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠકમાં છોટાઉદેપુર જિલ્લામાં આયોજનની વિવિધ યોજનાઓના વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસ બાકી રહેલા કામો સરકારની નિયત સમય મર્યાદામાં તાકીદે પૂર્ણ કરવા મંત્રી દ્વારા જિલ્લાના તમામ અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી હર્ષદ પ્રજાપતિએ છોટાઉદેપુર જિલ્લામાં હાથ ધરનારા વિવિધ વિકાસ કામોની વિગતવાર માહિતી આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા આયોજન અધિકારી, વિવિધ સમિતિના ચેરમેનો, તાલુકા પંચાયતના પ્રમુખો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એની આજે મિટિંગ થઈ આયોજન મંડળની ચોવીસ પચીસની, અને એમાં તમામ પ્રકારની ચર્ચા થઈ છે. તો વહીવટી મંજૂરી કોઈ પણ બાકી નથી, પણ કેટલાક કામો સ્થળની અંદર કોઈ તકલીફ હોય કે બીજી કોઈ તકલીફ હોય એના કારણે કેટલાક કામો ચાલુ થઈ શક્યા નથી. બાકીના બધા જ કામો પ્રગતિ હેઠળ છે એવું સ્પષ્ટ બધી ચર્ચા થઈ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.